મહારાષ્ટ્ર નંદુરબાર જિલ્લાના સાદા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં એક વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડી અપહરણ કરાયેલ કિશોરીને શોધી કાઢતી surat શહેર ક્રાઇમ બ્રાન્ચ. surat શહેર ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા ફરતા સ્ક્વોડના પોલીસ માણસો શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન પોલીસને હકીકતે બાતમી મળી હતી કે surat કતારગામ વિસ્તારમાં રહેતો વૈભવ ઉર્ફે ગૌરવ સુનિલભાઈ મરાઠે નામનો ઈસમ મહારાષ્ટ્ર નંદુરબાર જિલ્લાના સાદા વિસ્તારમાંથી એક બાળ કિશોરીને ભગાડી લાવી surat શહેરમાં કતારગામ વિસ્તારમાં રહે છે અને કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં નોકરી કરે છે. જેના આધારે સહાદા પોલીસ સ્ટેશનમાં ખાતરી કરતા ત્યાં અપહરણનો ગુનો દાખલ થયો હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી મળેલી બાતમીના આધારે કતારગામ જનતાનગર સોસાયટીના નાકેથી આરોપી વૈભવ ઉર્ફે ગૌરવ સુનિલભાઈ મરાઠેને કતારગામ ઝોન ઓફિસ પાસે ગજેરા સર્કલ પાસેથી સહાદા જિલ્લા નંદુરબારને પકડી પાડ્યો હતો. અપહરણ થયેલ કિશોરી હાલ ઉંમર વર્ષ સત્તરની છે, જેને શોધી કાઢી વણ શોધાયેલો ગુનો નોંધી વધુ કાયદેસરની તપાસ હાથ ધરી હતી. Bureau report, Janadesh news, Surat.